સ્વાગત છે તમારું મારા સિમ્પલ મિની વ્લોગમાં. અને આજે આ મિની વ્લોગમાં આપણે જવાનું છે તળાજા વીર એભલવાળાની ગુફાઓ જોવા માટે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અમારા ગામમાંથી તળાજા થતું હતું વીસ કિલોમીટર, એટલે અમે ગાડી લઈને નીકળી ગયા તળાજાના ડુંગરો જોવા માટે. વિડીયોમાં નવા હો તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ તળાજા. સૌથી પહેલાં કરી લીધા દત્તાત્રેય ભગવાનના દર્શન અને ત્યારબાદ અમે ઉપર ચડી ગયા ખોડિયાર માતાજીના મંદિરે. ખોડિયાર માતાજીના દર્શન કરીને અમે નીકળી ગયા જૈન દેરાસરે દર્શન કરવા માટે. અમુક કારણોસર જૈન દેરાસર બંધ હતું એટલે અમે આવી ગયા ગુફાઓ જોવા માટે. તમે જુઓ મિત્રો, દરેક ગુફામાં આવા નંબર આપેલા હોય છે અને ત્યાં સૈનિકોને બેસવાની, સૂવાની અને ત્યાં હથિયાર રાખવાની પણ જગ્યા હોય છે. અમુક અમુક ગુફામાં તો પાણીના રેસા પણ ફૂટી ગયેલા હતા. તો અત્યારે તમે જે ગુફા જોઈ રહ્યા છો તે તળાજાની ગુફાની સૌથી મોટામાં મોટી ગુફા છે, જેનો નંબર છે બાર નંબર. અને ત્યાં સૈનિકોને બેસવાની, સૂવાની અને હથિયાર રાખવાની પણ જગ્યા છે અને ત્યાંથી આખું તળાજા સિટી પણ તમે જોઈ શકો છો. અને તમે એકવાર તળાજા આવો તો ડુંગરાની મુલાકાત કરવાનો ના ભૂલશો, કારણ કે ત્યાં અદ્ભુત નજારો છે ગુફાઓ જોવા માટે. તો આનો જ તે ફૂલ વ્લોગ મારી આ ચેનલમાં આવી ગયો છે, જોવાનું ના ચૂકશો. ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. નમસ્કાર.